શિક્ષણ વિભાગના ઉપક્રમે સમગ્ર રાજ્યમાં કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે હેતુથી લીંબાયતની નગર પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું.
શિક્ષણ વિભાગના ઉપક્રમે સમગ્ર રાજ્યમાં કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે તે માટે 100% નામાંકન, સ્થાયીકરણ, ગુણવત્તા સભર શિક્ષણની સાથે કન્યા કેળવણીને પણ વેગ મળે તે હેતુથી લક્ષ્યમાં રાખી બાળક શાળામાં આવતા માટે તત્પર બને તે હેતુથી આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના માજી સભ્ય શ્રી પઠાણ ઇરફાનના અધ્યક્ષ સ્થાને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક 231, 233, 320, કમરુનગર, લિંબાયત, સુરત ખાતે 21મા શાળા પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ 2024નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સુરત શહેર ભાજપના સભ્ય શ્રી રતનભાઈ જૈન, એકતા મંડળ સુરતના પ્રમુખ શ્રી જબરા ખાન, સામાજિક અગ્રણી શ્રી કેસર અલી પીરઝાદા મુખ્ય અતિથિ તરીકે હાજર રહી નવા પ્રવેશ મામલે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. કાર્યક્રમના અંતે હાજર મહાનુભાવો વાલીઓ તથા બાળકોને શિક્ષણની મહત્વતા વિશે માહિતગાર કર્યા હતા. કાર્યક્રમના દરમિયાન તમામ મહાનુભાવોના વરદ હસ્તે ધોરણ 1 અને બાલવાટિકામાં પ્રવેશ પામેલા નાના ભૂલકાઓની stationery kit, school bag, uniform, boot, મોજા વગેરે આપી પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં સંચાલન શાળા ક્રમાંકથી 231ની વિદ્યાર્થીની કુમારી તમન્નાબીને સુંદર કરી હાજરી તમામ મહાનુભાવોએ મંત્રમુગ્ધ કરી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.